વિશ્વ યોગ દિવસ બે હજાર ચોવીસમાં નડાબેટ ખાતે સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં સહભાગી બનતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડાપ્રધાનની ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પના બીએસએફના જવાનોને સાર્થક કરી બતાવ્યું છે તેમ તેમણે જણાવ્યું હતું નડાબેટ ખાતે નડેશ્વરી માતાના દર્શન કરીને તેઓ ધન્યતા અનુભવ્યા હતા રાજ્યકક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થયેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ યોગાભ્યાસ બાદ નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ બીપીઓ ખાતે સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં સહભાગી બન્યા હતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ સીમા પ્રહરી સંમેલનને સંબોધન કરતાં જણાવ્યું સીમાની સુરક્ષા કરતા જવાનોને મળવાથી હંમેશા નવી ઉર્જાનો ઉત્સાહ મળે છે દેશની સીમાઓ સુરક્ષિત રાખવાનું કામ બીએસએફના જવાનો કરી રહ્યા છે લોકો પણ નડાબેટમાં સીમા દર્શન માટે આવે ત્યારે બીએસએફના જવાનોને મળીને રોમાંચ અનુભવે છે બીએસએફના જવાનો સરહદી વિસ્તારના સામાજિક કામોમાં સહભાગી બનીને સમાજને નવો રાહ પણ ચીંધી રહ્યા છે પ્રધાનમંત્રી મોદીને ભારત શ્રેષ્ઠ અને ભારત સંકલ્પના બીએસએફના જવાનો દ્વારા સાચા અર્થમાં સાકાર કરતા જોવા મળી રહ્યા છે ભૂપેન્દ્ર પટેલ નડાબેટ ખાતે સરહદની સુરક્ષા કરતા નડેશ્વરી માતાના મંદિરે જઈને દર્શન કરી અને ધન્યતા પણ અનુભવ્યા હતા નડેશ્વરી માના દર્શનને પહોંચેલા મુખ્યમંત્રીએ મંદિરના ટ્રસ્ટીઓએ તેમનું પણ સ્વાગત કર્યું હતું સાથે સાથે સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ધારાસભ્યશ્રીઓમાં પ્રવીણભાઈ માળી અગ્નિકેત ઠાકર લવિંગજી સોલંકી માવજી દેસાઈ બીએસએફના આઈજી અભિષેક પાઠક કલેક્ટર વરુણકુમાર બનવાલ પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિત મોટી સંખ્યામાં બીએસએફના અધિકારીશ્રીઓ અને જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા દુનિયાની સમક્ષ કોઈ પણ રોયલ્ટી સિવાય કોઈ પણ પેટર્ન સિવાય ભારત વર્ષે દુનિયાને આ ભેટ તરીકે આપી અને દેશના પ્રધાનમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેમણે એકવીસ જૂન બે હજાર ચૌદમાં જે યુનાઇટેડ નેશનની અંદર પ્રપોઝલ મૂકીએ તેને દુનિયાએ સ્વીકારી અને આજે સીમાઓથી ઉપર ઊઠીને જે માનવતા છે ત્યાં તે યોગ પહોંચ્યો છે મારે આજના દિવસે ખૂબ હૃદયથી રાજીપો એ બાબતનો પણ કરવો જોઈએ કે રાજ્યના માન્ય શ્રીએ અહીંયા સીમાવર્તી ક્ષેત્રની અંદર આવીને ગુજરાતના અને વિકાસ કરી આત્માના સુખની પ્રાપ્તિ કરે ત્યાં સુધીની કલ્પના કરીને આજે સીમાવર્તી ક્ષેત્ર સુધી આજે નડાબેટની બોર્ડર સુધી માન્ય શ્રી અહીંયા આવીને આથી વહેલી સવારે આવીને અહીંયા આગળ પહોંચી આ કાર્યક્રમની જે શરૂઆત કરી છે એટલી મોટી જર્ની કરીને અહીંયા આગળ શેખ અહીં પહોંચ્યા લગભગ અઢી ત્રણ વાગે જાગ્યા હશે મીડિયાના મિત્રો પણ ઘણી વખત રાજનપુર રોકાયા હશે તો ત્યાંથી અઢી વાગે બે વાગ્યાથી જાગીને અહીં આવ્યા એ જ રીતે માજી મુખ્યમંત્રી શ્રી પણ આજ પ્રમાણે બે અઢી વાગે જાગીને શેખ અહીંયા સુધી આજે પહોંચ્યા સમયસર પહોંચ્યા છે ત્યારે એમને પણ આપણે બધા આભાર માનીએ ધન્યવાદ કરીએ અને તમામ નગરજનો જે જોડ

તમામ દેશ ધર્મ ના જાત લોકોને યોગાભ્યાસ માટે પ્રોત્સાહિત કર્યા છે અને યોગ પ્રાણાયામ સાથે તંદુરસ્ત જીવન થઈ ને સુધારવાનું આહવાન કરી આજે યોગ સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃત પામ્યો છે આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ સ્વયં અને સમાજ માટે યોગ રાખવામાં આવી છે આજના સમયમાં તણાવ મુક્ત અને આરોગ્યપ્રદ જીવન શૈલી માટે

રાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની માન્યતા આપી અને આજે દસમો વિશ્વ યોગ દિવસ ઉજવાય છે कार्य के माटे सर्वग्राही अभिगम योग मात्र व्यायाम नही परंतु से तेज शक्ति निधि पण संपन्न चिंता है एवसकर्ता नही पण बात है योग आत्मविश्वास नही परंतु आत्म